સુરતમાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે ગજેરા બંધુ અને અનિલ બગદાણાને ત્યાં રેડ કરી, પણ ચર્ચા Jamnagar ની થઈ. કેમ Jamnagar ના શું લેવા દેવા? તો આ રેડ પછી એક પૂર્વ મંત્રી ઊંચા નીચા થવા લાગ્યા હતા, એટલે Jamnagar ની ચર્ચા થઈ. સુરતની ઇન્કમટેક્સની આ રેડ પછી નેતાઓ, અધિકારીઓ અને એક મોટા વર્ગમાં એવી ચર્ચા ચાલી રહી છે કે ભાઈ આ રેડનો રેલો પૂર્વ મંત્રીના બંગલા સુધી કેમ ના પહોંચ્યો? કેમ કે એમનો રોલ એ કંઈ ઓછો નથી. આ રેડમાંથી એક વ્યક્તિનું સામ્રાજ્ય વિકસ્યું છે, એમાં પૂર્વ મંત્રીનો બહુ મોટો રોલ કહેવાય છે. તો જ્યારે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ સુરતમાં વ્યવહારો તપાસવા નીકળ્યું છે તે મંત્રીના બંગલે કેમ ના પહોંચ્યું? સવાલ થાય છે કે શું ફરીથી એ પૂર્વ મંત્રીએ હાથ પગ જોડીને રિક્વેસ્ટ કરીને પોતાનો બચાવ જેમ લેન્ડ ગ્રેબિંગમાંથી છટકવા કર્યો તો એમ કર્યો હશે, કે પછી વેપારની માયાજાળ જ એવી ફેલાવી છે પૂર્વ મંત્રીએ કે એમના સુધી રેલો પહોંચી જ ના શકે? આવી ચર્ચાઓએ બજાર ગરમ કર્યું છે. અત્યારે વિગતે વાત કરીએ. સુરતમાં ઇન્કમટેક્સ વિભાગે રેડ પાડીને હીરાના વેપારી અને બિલ્ડર ક્ષેત્રમાં કામ કરતા ગજેરા બંધુને તો તકલીફમાં મૂકી દીધા છે અને એમની સાથે અનિલ બગદાણા કનેક્શનની તપાસ પણ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે શરૂ કરી હતી. એટલા રેડ પડતાની સાથે જ રાજકીય લોકો વિચારવા લાગ્યા હતા કે આમાં એક પૂર્વ મંત્રી સુધી પણ આ રેડના અને વ્યવહારોના છેડા જશે જ, કાં તો દરોડામાં કંઈક તો એવું નીકળશે જ કે જે પૂર્વ મંત્રીને દોડતા થવા માટે મજબૂર કરી દેશે. પણ હજુ સુધી એવું કંઈ જ ના થતા એ જ લોકો વિચારી રહ્યા છે કે ભાઈ આ પૂર્વ મંત્રી પદ પર નથી તોય ગાંધીનગરમાં સરકારી સેવાનો જલસો કરી રહ્યા છે. પાટલી બદલીને મંત્રી બન્યા અને રાજકીય તોડફોડમાં એ પૂર્વ મંત્રીને બહુ સારી આવડત છે, એટલે સ્વાભાવિક છે કે એમના પર સત્તાની રેમ નજર હોય. વસંત ગજેરા અને અનિલ બગદાણાને ત્યાં ઇન્કમટેક્સની રેડની કાર્યવાહીને શરૂઆતમાં તો પોલિટિકલી જોવામાં આવી અને કેટલાય નેતાઓ માનવા લાગ્યા હતા કે ભલા પૂર્વ મંત્રી અગાઉ એક વખત લેન્ડ ગ્રેબિંગના કેસમાંથી બચવા માટે હાથે પગે લાગીને વિનંતીઓ કરીને સફળ થઈ ગયા હોય, પણ હવે નહીં બચી શકે. પણ અત્યાર સુધીની કાર્યવાહીમાં તો એ હજુ સુરક્ષિત જ દેખાઈ રહ્યા છે. આ માસ્ટર માઇન્ડ પૂર્વ મંત્રી ધાક ધમકી અને ડર બતાવીને સગાવાલાના નામે કોન્ટ્રાક્ટો લેવા માટે જાણીતા છે અને એની જ સાથે ભૂમાફિયાઓના પણ અંગત માનવામાં આવે છે. એના લીધે જ એક વખત આ પૂર્વ મંત્રી લેન્ડ ગ્રેબિંગના કેસમાં ફસાઈ જ જવાના હતા, પણ સરકારના હાથ જોડીને પગમાં પડીને રોતા રોતા આવું હવે ક્યારેય નહીં કરું એવી માફી માગીને સરકારની રેમ લઈને બચી ગયા હતા. કારસ્તાનમાં માહેર આ પૂર્વ મંત્રીનો એક ઠગબાજ તો વિદેશની જેલમાં બંધ છે એવી પણ એક ચર્ચા ચાલી રહી છે. જોકે એક બીજી વસ્તુ તો એમ પણ છે કે ભાઈ આ પૂર્વ મંત્રી રાજકારણમાં હોવા છતાંય મિસ્ટર ઇન્ડિયાની જેમ ગાયબ જ રહે છે. કેમ કે હવે એમની જોડે બેસવામાં પણ સારા નેતાઓને બીક લાગે છે કે એમના લીધે ક્યાંક આપણા પર ડાઘ ના લાગી જાય.
કેમ કે દરેક ના કરવાની બાબતો કરવામાં આ પૂર્વ મંત્રી પોતે પૂરા થઈ ગયા છે અને એની પાછળ વિદેશની જેલમાં બંધ ઠગબાજોની ટોળકી બનાવી હતી એને જ કારણભૂત માનવામાં આવે છે. એટલે કહેવાય છે કે જો તમારે પૂરા થવું હોય, તમારું રાજકારણ પૂરું કરવું હોય તો જ આ પૂર્વ મંત્રીની બાજુમાં બેસાય. આ તો રાજકારણના ગલિયારામાં ચાલતી બાબતોની વાત કરી, પણ ખરેખર આ પૂર્વ મંત્રી સામે સરકાર આજ સુધી ચૂપ બેસી રહી છે અને કોઈ જ કાર્યવાહી નથી કરી રહી, એ શું સાબિત કરે છે હવે તમે કોમેન્ટ કરીને જણાવો.